કેમ છો મિત્રો, મજામાં? આજ છે બિલ્લીના ફળ. જે બિલ્લીનું ઝાડ હોય છે એમાં બિલ્લીના ફળ થાય છે અને આ ફળ છે એને આ રીતે નારિયેળની જેમ તોડવું પડે છે અને એની અંદરથી આવો ગર્ભ નીકળે છે અને આનો ગર્ભ કાઢી અને પછી આનું મિશ્રણ કરી અને જ્યુસ બનાવવામાં આવે છે. આ રીતે એક તપેલું લઈ અને ચમચીએથી આનું ગર્ભ બધો કાઢી લેવાનો અને નારિયેળની કાચલીની જેમ આ ઉપરથી કાચલી નીકળી જાય અને ત્યાર પછી એમાં થોડુંક પાણી નાખી અને આને મિશ્રણ કરી અને ત્યાર પછી આને પાણી નાખી અને હલાવી નાખવાનું છે અને જે આ રીતે ચોળી નાખવાનું અને ચોળી અને પછી એક જારો લેવાનો અને એ જારાની અંદરથી પાણી જે જ્યુસ કાઢીએ એ રીતે જ્યુસ કાઢતું જવાનું. આ જો આ જારો છે અને એ જારામાં બધું આ મિશ્રણ છે એ ચોરેલું છે એમાં અંદર નાખી ચમચીએથી અને હલાવતું જવાનું અને ત્યાર પછી એમાંથી જે ગ્રેવી છે એ બધું ઉપરનો કચરો છે એ બહાર નીકળી જાય, બી ને જે હોય એ બધું બહાર નીકળી જાય અને આ રીતે ગાળી લેવાનું અને ત્યાર પછી એક વાસણમાં નાખી અને આને ઘટ જેવું બનાવી એકદમ આ રીતે હલાવતું જવાનું અને પાણી નાખી અને આ રીતે હલાવતું જવાનું, હલાવતું જવાનું, હલાવતું જવાનું. પછી એક બે ચમચી ખાંડ નાખવાની, સ્વાદ અનુસાર થોડુંક લીંબુ નાખવાનું અને ત્યાર પછી એને ચમચીથી હલાવી નાખવાનું અને એ હલાવ્યા પછી એમ ઘટ એકદમ થઈ જાય, જ્યુસ બની જાય. એટલે આ છે બિલુનો જ્યુસ. અને ત્યાર પછી આના ગ્લાસ ભરી લેવાના અને સ્વાદ અનુસાર નિમક, ખાંડ, થોડુંક મોરું લાગે તો ખાંડ અને જ્યુસરમાં નહીં કાઢવાનું, બરાબર, જેથી કરીને બી છે એના એ પીસાઈ જાય તો કડવું થાય. એટલે આ રીતે બીલીનું જ્યુસ તૈયાર. તો વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ છે આપણું બીલીનું જ્યુસ.